કરીએ, સૌરાષ્ટ્ર બાદ બપોર થતાં જ ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. મહેસાણાના બહુચરાજી તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો છે. સુરપુરા, મંડાલી, ચંદ્રોડા, સુરજ સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સવારથી જ વાદળછાયું વાતાવરણ વચ્ચે બપોર થતાં જ વરસાદની શરૂઆત થઈ. જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ઝાપટારૂપી વરસાદ વરસ્યો છે. રસ્તાઓ પર પાણી વહેતા થયા છે. ભર શિયાળે ચોમાસા જેવો માહોલ મહેસાણામાં પણ જોવા મળ્યો. વહેલી સવારથી મહેસાણામાં વાદળછાયું વાતાવરણ હતું, તેની વચ્ચે કમોસમી વરસાદનું આગમન થયું છે. અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હારૂન નાગોરી આપણી સાથે ફોનલાઈન પર છે. હારૂન, ભર શિયાળામાં ચોમાસા જેવો માહોલ, મહેસાણામાં પણ આજે વરસાદ વરસ્યો છે, શું વિગતો?
વહેલી સવારથી મહેસાણા જિલ્લાની અંદર વાતાવરણમાં પલટો આવ્યો છે અને ખાસ કરીને ક્યાંક ધીમી ધારે તો ક્યાંક મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. મહેસાણાની વાત કરીએ તો મહેસાણા શહેરની અંદર વાદળછાયા વાતાવરણ વચ્ચે ઝરમર ઝરમર વરસાદ જોવા મળ્યો હતો. તો બીજી બેચરાજી તાલુકાના ગ્રામીણ વિસ્તારની અંદર ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. ખાસ કરીને બેચરાજીના મંડાલી, ચંદ્રોડા, સુરપુરા સહિતના જે ગ્રામીણ વિસ્તાર છે ત્યાં ધોધમાર વરસાદ પડ્યો હતો. જો કે ધોધમાર વરસાદના કારણે ખેડૂતોની ચિંતા જરૂર વધી છે. હાલમાં ખેડૂતોનો જુવાર, કપાસ સહિતના જે મગફળીનો પાક છે અને જે કઠોળનો પાક છે તમામ ખેતરમાં છે ને ક્યાંક ને ક્યાંક વરસાદ આવતા આ તમામ પાક બગડવાની ભીતિ છે. ખેડૂત લાચાર બન્યો છે, પરેશાન બન્યો છે, કારણ કે જે રીતે કમોસમી વરસાદ આવ્યો છે ને ભર શિયાળે ચોમાસા જેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના કારણે ખેડૂતોની ચિંતા જરૂર વધી છે. જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો તે વરસાદ વરસવાના કારણે ખેડૂતોના ખેતરમાં પાણી ભરાયા પણ છે. જી.
ચોક્કસથી હારૂન, માહિતી બદલ આભાર.